સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીને લઈને મોટા સમાચાર. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી ઠેલાઈ શકે છે પાછી. 2થી 3 મહિના ચૂંટણીઓ ઠેલાઈ શકે છે પાછી. મતદાર યાદી શુદ્ધિકરણને લઈ ચૂંટણી ઠેલાઈ શકે છે પાછી. ફેબ્રુઆરીના બદલે એપ્રિલ અથવા તો મેમાં યોજાઈ શકે છે ચૂંટણી. ચૂંટણી પાછી ઠેલાય તેવી રાજ્ય સરકારની પણ ઈચ્છા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ. હિરેન, કયા એવા કારણો દેખાઈ રહ્યા છે કે જેના પરિણામે આ ચૂંટણી પાછી ઠેલાઈ શકે છે? હકીકતે રાજ્ય સરકાર આ સમયગાળા દરમિયાન ચૂંટણી પાછી ઠેલાય એવું એ શા માટે ઈચ્છી રહી છે? મતદાર શુદ્ધિકરણ મતલબ કઈ કઈ કામગીરી કરવામાં આવશે? હિરેન.
પૂનમ, હાલ ગુજરાતની અંદર મતદાર યાદી શુદ્ધિકરણ પ્રક્રિયા ચાલી રહી છે અને એના કારણે જે ગુજરાતની મતદાર યાદી છે તેને ફ્રીઝ કરી દેવામાં આવી છે. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે અને તેને બાદ આ પ્રક્રિયા ચાલી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીની જો વાત કરીએ તો 2 જિલ્લા પંચાયતને બાદ કરતા બાકીની તમામ જિલ્લા પંચાયતોની ચૂંટણી, 15 મહાનગરપાલિકાની ચૂંટણી, નગરપાલિકાની ચૂંટણી અને મોટી સંખ્યામાં તાલુકા પંચાયતની ચૂંટણી ફેબ્રુઆરીમાં યોજાવા જઈ રહી હતી. કારણ કે અત્યારે જે ચૂંટાયેલી પાંખ છે તેની સમય મર્યાદા એ ફેબ્રુઆરીમાં પૂરી થાય છે અને ફેબ્રુઆરીમાં નવું બોડી બનાવી દેવું પડે એ પ્રકારેની નિયમ છે અને એને લઈ અને ફેબ્રુઆરીમાં આ ચૂંટણી યોજાવાની હતી. પરંતુ મતદાર યાદી શુદ્ધિકરણ પ્રક્રિયા ચાલી રહી છે તેના કારણે આ ચૂંટણી હવે 2 થી 3 મહિના પાછી ધકેલાય એ પ્રકારની માહિતી મળી રહી છે. એપ્રિલ અથવા તો મે મહિનામાં, એટલે કે ઉનાળામાં આ મોટા પ્રમાણમાં ચૂંટણી યોજાય એ પ્રકારની માહિતી હાલ મળી રહી છે. સરકાર પણ ઈચ્છી રહી છે કે આ પ્રક્રિયા થોડી પાછી ઠેલાય, જેના કારણે સરકારને પણ આ મતદાર યાદી શુદ્ધિકરણ યોજના જે ચાલી રહી છે તેની અંદર પૂરતો સમય પણ મળી રહે અને ત્યારબાદ જે ચૂંટણી યોજાય એ ચૂંટણી નવી મતદાર યાદી સાથે આ ચૂંટણી યોજાય તે સરકાર ઈચ્છી રહી છે અને એના કારણે લાગી રહ્યું છે કે આ બંને પ્રક્રિયાના કારણે એપ્રિલ અથવા તો મે મહિનામાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી કે જે ફેબ્રુઆરીમાં યોજાઈ હતી એ 2 થી 3 મહિના પાછી ઠેલાશે અને એપ્રિલ અથવા તો મેમાં યોજાશે. પૂનમ.
ચોક્કસ હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ. તો એપ્રિલ અથવા તો મેમાં હવે ચૂંટણી યોજાઈ શકે છે સ્થાનિક સ્વરાજ્યની.